જય શ્રી લક્ષ્મી. પ્રિય શ્રોતાગણો, આપ સૌનું આપના આ ધાર્મિક અને શાંતિપ્રદ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે આપણા ઘરના દરેક દિવાલ સાથે સંકળાયેલી છે, દરેક ઘરની રસોડાની શાંતિ સાથે જોડાયેલી છે અને દરેક દીવાદાંડીની આગ સાથે તેના સુખદ સંકેત આપે છે. ઘણા ઘરમાં આપણે રોજ સવાર સાંજ દીવો કરીએ છીએ, ઘીના દિયા પ્રગટાવીએ છીએ અને ભગવાનની સામે ભક્તિપૂર્વક હાથ જોડી દયાળુ દ્રષ્ટિ માગીએ છીએ. પણ શું તમને ખબર છે કે દીવો કરવો માત્ર પરંપરા નથી, એ એક આધ્યાત્મિક વિધિ છે. એમાં સાચું આધ્યાત્મ જાગૃત થતું હોય છે, પરંતુ એની સાથે જો એક નાનકડું કર્મ નથી કર્યું તો ધનનો પ્રવાહ કદી ઘરમાં સ્થિર નથી થતો. ઘણીવાર લોકો કહે છે, ઘરમાં આવક સારી છે પણ પૈસા અટકતા નથી. એવું કેમ થાય? દોષ ક્યાં છે? દોષ આપણા ઘરના વાસ્તુમાં છે કે આપણા ગુપ્ત વ્યવહારમાં, કે પછી એ નાની ભૂલમાં છે જે આપણે દરેક દીવો કરતા પહેલા કરીને છોડી દઈએ છીએ? આજે આપણે જે વાત કરશું એ સામાન્ય છે, પરંતુ અવિચાર કરવાથી આપણું નસીબ નબળું પડી શકે છે. આપણા વડીલોએ કહેલું કે દેવતાઓ ઘરમાં ફક્ત દીવોથી નથી આવ્યા, પણ તમારા ભાવથી, ક્રિયાથી અને વ્યવહારથી આવે છે. એટલે જ્યારે આપણે દીવો કરવાનું વિચારીએ ત્યારે એના પહેલાં કરવાનું એક નાનકડું કાર્ય એ લક્ષ્મીજીને ઘરમાં સ્થિર રાખે છે. અને આવું નાનકડું કાર્ય કયું છે? કેમ તે કામ ઘરમાં ધનની ઉર્જા જાળવી રાખે છે અને કેવી રીતે તેનો અહીંયા વાસ્તુ અને ધર્મશાસ્ત્રમાં ઉલ્લેખ છે, એ તમામ વાતો આપણે તફસીલથી જાણીશું. તો ચાલો, આજની આ યાત્રામાં આપણે સાથે મળીને આત્મિક શાંતિ અને ધન સમૃદ્ધિના માર્ગે આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, ઘર એ માત્ર ઈંટ સિમેન્ટથી બનેલું નથી. ઘર એ એક ઉર્જાશીલ સ્થળ છે જ્યાં પ્રત્યેક વસ્તુનું અપાર મહત્વ હોય છે. ખાસ કરીને જ્યાં પૂજાનું સ્થાન હોય, જ્યાં દીવો થાય છે, ત્યાં તો દરેક ક્રિયાની પાછળ કોઈક ન કોઈ શક્તિ સંકળાયેલી હોય છે. ભારતીય સંસ્કૃતિમાં દીવો માત્ર પ્રકાશ નહીં, પરંતુ દેવતાઓની ઉપસ્થિતિનું એક પવિત્ર સિમ્બોલ છે. જ્યારે કોઈ સ્ત્રી પોતાના ઘરમાં સંધ્યાકાળે દીવો કરવાથી પહેલા ઘરે સાફસફાઈ કરે છે, એક અલગ પ્રકારની ઉર્જા પ્રવાહિત થાય છે. ઘરની અંદર વાતાવરણ પવિત્ર બને છે. એક ક્ષણ માટે ઘરમાં લક્ષ્મીજીનો પ્રવેશ થાય છે એવું માનવામાં આવે છે. પરંતુ ઘણીવાર આપણે આ દીવાની પરંપરાને ફક્ત એક રિચ્યુઅલ માનીને ભૂલ કરી બેસીએ છીએ. આપણે વીજળી હોવા છતાં પણ દીવો કરીએ, પણ એને પૂર્વ તૈયારી વગર કરીએ તો એ ફક્ત સામગ્રી પૂરતી હોય છે, શક્તિ નહીં. શાસ્ત્રોમાં લખેલું છે કે દીવો કરવાના પહેલાં ઘરના ચોકીલા સ્થાનને કે જ્યાં રેગ્યુલર દીવો થાય છે તેને ભાઈના પાણીથી ધોઈને તુલસીના પાન અથવા ગંગાજળ છાંટી દેવા, એ ઘરને ચમત્કારિક રીતે પવિત્ર બનાવે છે.
દીવો કરવો એ શુભ છે, પણ જો તમે એ પહેલાં થોડુંક શ્રદ્ધાથી ઘરની જગ્યાને પવિત્ર કરી ન દો, તો એ દીવો માત્ર તેલ બાતીની લોહીબતી રહે છે અને એ દીવો દીપ નહીં બને, પ્રકાશ નહીં ફેલાવે. જે દીવો લક્ષ્મીજી માટે હોય એને કરવાનું પણ શાસ્ત્રસન્મત હોય એ રીતે કરવું જોઈએ. એ પહેલાં નાનકડું પગલું, નાનકડું કારમ, જે તમે દૂધના ટીપાથી, ગંગાજળથી કે કંપૂર ઘસી શકે એ રીતે કરો, તો એ શક્તિ તમારા ઘરમાં સ્થિર થાય છે. આ ઉપાયો એવા છે જેને વડીલોએ જમાનાથી અનુસર્યા છે, પણ આજે આપણે મોડી મોડી સમજીએ છીએ કે આ બધું તો જૂની વાતો છે. પરંતુ સાચું તો એ છે કે ધન તબક્કાવાર રીતે ઓછું થવાનું કારણ પણ આપણા ઘરની એવી ભૂલભુલૈયા છે કે જેના પાછળ વિજ્ઞાન નહીં, સંસ્કાર છે. મિત્રો, કેમ આ નાનકડું કામ ઘંટ વગાડવા પહેલા કરવું જોઈએ? ઘંટ વગાડવાનું કાર્ય માત્ર અવાજ કરવા માટે નથી. ઘંટ એ આપણું આધ્યાત્મિક એલાર્મ છે. જ્યારે આપણે મંદિર કે ઘરમાં ઘંટ વગાડીએ છીએ, ત્યારે તે અવાજ આપણા મનના વિકારોને દૂર કરે છે અને આપણે જે દેવત્વમાં મન લગાવવાનું છે તે માટે આંતરિક શાંતિ તૈયાર કરે છે. શાસ્ત્રોમાં પણ લખાયું છે કે ઘંટના અવાજથી આસપાસની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. પણ ઘણીવાર એવું થતું હોય છે કે આપણે માત્ર ઘંટ વગાડીએ છીએ, પણ તેનો ઉદ્દેશ ભૂલી જઈએ છીએ. એ ઘંટ વગાડવા પહેલાં જો તમે નાનકડું સાધનરૂપ પગલું ભરો, જેમ કે ઘંટને સાફ કરો, થોડી ક્ષણો ધ્યાન ધરો કે તમે કોને આમંત્રણ આપી રહ્યા છો, તો એ માત્ર ઘંટનો અવાજ નથી રહેતો, એ એક આમંત્રણ બની જાય છે. ઘંટ વગાડતા પહેલા હાથમાં તુલસીના પાન લઈને કે ગુલાબના પાણીનો ટપક લગાવીને જો તમે એ જગ્યા પર પ્રેમથી સ્પર્શ કરો અને પછી ઘંટ વગાડો, તો એ ઘંટના અવાજમાં આપનું ભક્તિભર્યું હૃદય પણ જોડાઈ જાય છે. એવી શ્રદ્ધા સાથે જ્યારે ઘંટ વાગે છે, ત્યારે એ ધ્વનિ માત્ર દીવારોથી ટકરાતી નથી, એ દાયકાઓ જૂની ભક્તિમાં પ્રતિધ્વનિત થતી જાય છે. લક્ષ્મીજીની કૃપા મેળવવી હોય તો દ્રવ્યનો અભાવ નહીં, પરંતુ ભાવનો અભાવ ન હોવો જોઈએ. જ્યારે તમે ઘંટ વગાડતા પહેલા એ નાનકડું કાર્ય કરો છો, ઉદાહરણ તરીકે તમારા ઘરના પૂજાગૃહને ઓછી કે નાની સાફ કરો અથવા એક તુલસી પત્ર ઘંટ પાસે મૂકવો, તો એ તમારી ભાવનાને જગાવે છે. ઘંટ એ આવવાનનું સંકેત છે. તમે કોને બોલાવી રહ્યા છો? દેવી લક્ષ્મી, શ્રી હરિ, આપના ઈષ્ટ દેવતા, તેઓને પધારવા માટે ઘંટ વગાડીએ છીએ. જો આમંત્રણ પહેલા ઘરની જગ્યા અને મન બંને શાંત હોય, તો દેવતાઓ પણ સ્થિર રહે છે. નહીં તો ઘંટનું અવાજ તો થાય છે, પણ એ અવાજ ક્યાં સુધી રહે છે એ જ પ્રશ્ન છે.
ઘંટ વગાડતા પહેલા કરેલી નાનકડી ક્રિયા એ ઘરની ઉર્જાને બદલવાની ચાવી છે. અને એ ઉર્જા જ્યાં બદલાય છે ત્યાં ધનની ધારા બંધાતી નથી, તે સતત વહેતી રહે છે. એ વાત આપણે સમજવી જોઈએ કે ધન આવવાનું બંધ નથી હોતું, પણ અટકી જાય છે ત્યાં જ્યાં શ્રદ્ધા ખોવાઈ જાય છે. મિત્રો, ઘંટ વગાડવાથી લક્ષ્મીજી કેમ પ્રસન્ન થાય છે? ઘંટ એ માત્ર એક પિત્તળ કે તાંબાનો પાયો નહીં છે, એ એક શ્રદ્ધાનો અવાજ છે. લક્ષ્મીજી એ માત્ર ધનની દેવી નથી, એ સૌમ્યતા, સુંદરતા, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. અને એ શ્રીદેવી જ્યાં હોય છે ત્યાં કલ્યાણ પોતે દોડીને આવે છે. ઘરમાં જો લક્ષ્મીજીને બોલાવવાનું હોય તો ઘંટ એ તેમનો પ્રારંભિક દરબાર છે. શાસ્ત્રો કહે છે કે ઘંટના અવાજથી અપશક્તિઓ દૂર ભાગે છે. પણ આપણે એ પણ સમજવું જોઈએ કે આ અવાજથી આપણું આંતરિક ચિત્ત પણ સ્થિર થાય છે. ઘંટ જ્યારે એને છે ત્યારે આપણે ઓટોમેટિક ભગવાન તરફ એકાગ્રતાથી વળી જઈએ છીએ. લક્ષ્મીજી માટે ભક્તિ એ ધનની માગણી કરતાં વધુ મહત્વની છે. જ્યારે કોઈ સ્ત્રી ઘરના મંદિરમાં દિવસની શરૂઆત ભક્તિથી કરે છે, ઘંટ વગાડે છે અને એ સમયે ઘરકુલ ભગવાનને આમંત્રિત કરે છે, ત્યારે એ અવાજ સમગ્ર ઘરમાં એક નવી પવિત્ર ઉર્જા છાંટે છે. લક્ષ્મીજી એ ઉર્જાને સાંભળી શકે છે, કારણ કે એ કોઈ ઓછી શક્તિ નથી, એ સંવેદનશીલ શક્તિ છે. જ્યાં ઘંટનું અવાજ શ્રદ્ધાથી ઉદ્ભવ્યું હોય ત્યાં લક્ષ્મીજી મોડી થતી નથી. ઘંટ વગાડતી વખતે આંખો મીંચી લેવા, શ્વાસને થોડો ધીમો રાખવો અને અવાજને અંદરથી અનુભવો. આ સમયે આપનું મન પણ ભક્તિમાં તલ્લીન થાય છે અને ઘરના કોણા કોણા સુધી એ પવિત્રતાની લહેર ફેલાય છે. એવું કહેવાય છે કે જ્યાં શ્રી વિષ્ણુની આરાધના થાય છે ત્યાં લક્ષ્મીજી પોતે હાજરી આપે છે. અને વિષ્ણુજીને બોલાવવા માટે ઘંટ એ પહેલું પગલું છે. ઘંટ વગાડવાની રીતમાં પણ નિયમ છે. એ અવાજ સંયમિત હોવો જોઈએ, એટલો કે મન ભભૂકે નહીં, પણ શાંતિ અનુભવે. સ્ત્રીઓ ઘરમાં જ્યારે ખાલી સમયે પણ મંદિર પાસે જાય અને એકવાર પ્રેમથી ઘંટ વગાડે તો એ ઘંટ મંત્રરૂપ બની જાય છે. અને છેવટે લક્ષ્મીજી માટે ઘંટ એ એક સંકેત છે કે અહીં કોઈ તેમને સ્નેહથી બોલાવે છે. જ્યાં પ્રેમ હોય ત્યાં ધન રહેણાંક કરે છે. ધન ફક્ત પૈસાના નાણાંમાં નથી, ધન એ પ્રસન્નતા છે, સંબંધ છે, શાંતિ છે અને એ બધું ઘંટના એક અવાજથી શરૂ થઈ શકે છે. મિત્રો, ઘંટ વગાડતા પહેલા કરવી જોઈએ એવી એક નાનકડી ક્રિયા જે ધનને દોડતો દોડતો ખેંચે છે, ચાલો એમના વિશે જાણીએ. ઘંટ વગાડવું એ એક આધ્યાત્મિક પ્રારંભ છે, પણ જો એ પહેલા એક નાનકડી ક્રિયા કરી લેવાય તો એ શ્રદ્ધાનો સંકેત એક શક્તિશાળી સંકેત બની જાય છે. આ ક્રિયા ક્યાંય મોટું યજ્ઞ કે મંત્રોચ્ચાર નથી, પણ તે છે તમારા અંતરમાંથી ઉદ્ભવેલી એક પવિત્ર ભાવનાની ક્રિયા, દેહ, મન અને સ્થાનની શુદ્ધિ.
જ્યારે કોઈ ભક્ત મંદિરમાં પ્રવેશ કરે છે, ઘંટ વગાડે તે પહેલા એ સ્થાનને પવિત્ર કરે છે. આપણા ઘરના મંદિરનું સ્થળ પણ એવું જ છે, પવિત્ર. અને પવિત્રતાનું પ્રથમ પગથિયું છે શુદ્ધિ. એટલે ઘંટ વગાડતા પહેલા હાથ ધોઈ લેવી, ચહેરો થોડી તાજી પાંખડી વડે ધોઈ લેવો અને સૌથી અગત્યનું, હૃદયમાંથી દરેક નકારાત્મકતા દૂર કરવાનો નક્કી કરવો. આ નાનકડી ક્રિયા એટલે હૃદય શુદ્ધિનો સંકલ્પ. ઘંટ વગાડતા પહેલા આંખો મીંચીને બોલો, હે લક્ષ્મી માતા, હું તમારું પુત્ર, પુત્રી આજે શુદ્ધ હૃદયથી તમને યાદ કરું છું. મારે તમારી કૃપા નહીં, તમારું સાથ જોઈએ છે. આવો ભાવ રાખીને જ્યારે તમે ઘંટ વગાડો છો, ત્યારે ઘંટનો અવાજ ફક્ત હવામાં નહીં ફેલાય, તે પ્રકાશરૂપ બની તમારા ઘરના કણકણમાં ધન અને કલ્યાણનું સંચાલન શરૂ કરે છે. ભગવાન કુબેર પણ એવું જ કહે છે કે ધન એ માત્ર દાન નથી, ધન એ તમારા ઘરની ઉર્જાનો પરિચય છે. જ્યાં શ્રદ્ધા હોય, શાંતિ હોય, સાફ સ્ફટિક ઈરાદો હોય, ત્યાં ધન દોડતો દોડતો આવે છે. આ નાનકડી ક્રિયા તમારું ઘરના મંદિરમાં એક નવો ચમકતો દોર ઊભો કરે છે. આવું કરવાથી લક્ષ્મીજી માત્ર દર્શન આપીને જતી નથી, એ ઘરમાં સ્થાયી થવાનું પસંદ કરે છે. લક્ષ્મી માતાના ચરણો તમારા ઘરમાં ટકે એ માટે તમે ઘંટના પહેલા પગથિયા પર જો આ ભાવભીની ક્રિયા કરો તો સમૃદ્ધિ તમારા ઘરની જમીનને વણવી લાગશે. મિત્રો, ઘંટ વગાડતી વેળા મનોમન બોલો આ એક શબ્દ, લક્ષ્મી માતા તુરંત અવતરે છે. ઘંટ વગાડવી એ માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, તે એક ઉત્સાહ અને નિમિત્ત છે દેવતા સાથેના સંવાદનો. પણ એ ઘંટના અવાજની સાથે જો મનમાંથી ઉદિત થાય એક શબ્દ જે શાંતિ, ધન અને દિવ્યતાને બોલાવે છે, તો એ ઘંટ માત્ર ધ્વનિ નથી રહેતું, એ જીવંત મંત્ર બની જાય છે. આ ખાસ શબ્દ છે શુભમ ભવતુ. આ શબ્દને મૌનથી બોલવાનું છે, ઘંટ વગાડતી વેળાએ, અને દિલથી બોલવાનું છે. શુભમ ભવતુ એટલે બધા માટે કલ્યાણ થાય, ઘરમાં શુભતાનું વાસ રહે, લક્ષ્મીજીના પગલાં ગૂંજતા રહે. ભલે તમે ઘંટ એક જ વખત વગાડો, પણ એ ઘંટની સાથે જો તમારું હૃદય પણ વિબ્રેટ થવાનું શરૂ કરે તો ધનમાતા લક્ષ્મી તમારી ધૂન સાંભળી લે છે. આ શબ્દમાં એવું શાસ્ત્રીય તરંગ છે કે જે ઘરના નકારાત્મકતાને દૂર કરી દે છે. ભગવાન કુબેરના સેવકો પણ એવા અવાજો અને ચિત્કાર પર ધ્યાન આપે છે જ્યાં ઘરની વિબ્રેશન સુખદ હોય, જેમાં શુભતા સતત પ્રવાહિત થાય. ઘંટ વગાડતી વેળા જ્યારે તમે આ નાનકડા મૌન મંત્રને સ્મરણ કરો છો, ત્યારે ઘરના દરવાજા ભલે બંધ હોય, પણ લક્ષ્મીજીના માર્ગ ખુલ્લા થઈ જાય છે. કોઈ મોંઘી પૂજા, કોઈ વિશેષ યજ્ઞ નહીં, ફક્ત ઘંટ અને આ પાવન શબ્દથી તમે ઘરનું વાતાવરણ લક્ષ્મીપ્રિય બનાવી શકો છો.
જો દરેક સ્ત્રી ઘંટ વગાડતી વેળાએ શુભમ ભવતુ મનોમન બોલે તો ધનમાતા પોતાની હાજરી એ ઘરમાં નોંધાવે છે, કારણ કે જ્યાં કલ્યાણની ભાવના હોય ત્યાં ક્યારેય દરિદ્રતા રહી શકે નહીં. આવી ભાવના લાવવી એ ઘરની ધનસંપત્તિને આમંત્રણ આપવી જેવું છે. જેમ ઘંટ વગાડવાથી દરવાજો ખુલે છે, તેમ આ શબ્દથી લક્ષ્મીજીનું હૃદય ખુલે છે. હવે આપણે જાણીએ ઘંટના અવાજની પાછળનું વૈજ્ઞાનિક અને ધાર્મિક રહસ્ય. શાસ્ત્રો શું કહે છે? ઘંટનો અવાજ ભક્તિમાં લોકપ્રિય છે, પણ શું તમે જાણો છો કે આ ઘંટનાદ પાછળ ઘનગંભીર વૈજ્ઞાનિક અને શાસ્ત્રીય અર્થ પણ છુપાયેલો છે? ઘંટ વગાડવાનું માત્ર એક ધાર્મિક સંકેત નથી, એ જીવનશક્તિને જગાડવાનો, ચેતનાને ઉર્જાવાન બનાવવાનો અદ્ભુત ઉપાય છે. ઘરમાં રોજ સવાર સાંજ ઘંટ વાગે એ ઘડી ઘરમાં થતી શાંતિ અને સમૃદ્ધિનું સૂત્ર બની જાય છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ઘંટ વગાડવાથી નકારાત્મકતા દૂર થાય છે. વિષ્ણુ પુરાણ, અગરતંત્ર અને સ્કંદ પુરાણમાં આવું લખાયું છે કે ઘંટના ધ્વનિથી માયિક શક્તિઓ દૂર ભાગે છે અને દેવતાઓને આમંત્રણ મળે છે. ખાસ કરીને જ્યારે સ્ત્રીઓ દિવ્યભાવથી ઘંટ વગાડે છે ત્યારે ઘરમાં દેવીઓની કૃપા વધુ સમય ટકી રહે છે. વૈજ્ઞાનિક રીતે પણ જુઓ તો ઘંટ વગાડવાથી નિર્મિત ધ્વનિ તરંગો શરીરના સપ્તચક્રોને ઉર્જાવાન બનાવે છે. ખાસ કરીને ઘંટનો ધ્વનિ જ્યારે ત્રીજી સાત સેકન્ડ સુધી વિસ્તરે છે ત્યારે તે તરંગ મગજની તણાવયુક્ત સ્થિતિને ઘટાડી મનને શાંત કરે છે. આ અવાજ અલ્ટ્રાસોનિક ફ્રીક્વન્સી જેવી અસર કરે છે, જે ઘરના વાતાવરણને શુદ્ધ અને પવિત્ર બનાવે છે. વાત એ છે કે ઘંટ વગાડતી વેળાએ જો વ્યક્તિના મનમાં શુભતા, ભક્તિ અને આત્મશાંતિના ભાવ હોય તો એ ઘંટ એક ઉપચાર બની જાય છે. ઘરમાં કોઈને પણ ઊંડો તણાવ હોય, મન પર ભાર હોય તો ઘંટના ધ્વનિથી તે નકારાત્મકતાની ગૂંજી ઓછી થવા લાગે છે. તેથી શાસ્ત્રો કહે છે, ઘંટ વગાડો ભક્તિથી, નહીં કે મર્યાદાથી. એટલે તો કહેવાય છે કે સ્ત્રીઓ જ્યારે ભાવપૂર્વક ઘંટ વગાડે છે તો એ ઘંટમાં લક્ષ્મીજી પોતે વસે છે. ઘંટ એ ઘરની ચેતના છે, ધનમાતા માટે આયોજિત સંગીત છે, જે તેમને દોડતો દોડતો ઘરમાં લાવે છે. મિત્રો, શ્રીલક્ષ્મીજી ઘરમાં ટકી રહે એ માટે ઘંટ વગાડતી પહેલા શું કરવું? ઘર એક મંદિર સમાન હોય છે અને તેનું અંદરનું વાતાવરણ એ નક્કી કરે છે કે દિવ્ય શક્તિઓ ત્યાં કેટલા સમય રહે છે. આપણે જો લક્ષ્મીજીને ઘરમાં ટકાવવી હોય તો ઘંટ વગાડતી પહેલા એક નાનકડી ક્રિયા છે જે અજમાવવાથી અવિચલ ધનપ્રવાહ જળવાઈ રહે છે. આ રહસ્ય શાસ્ત્રોમાં પણ આવેલું છે. એ છે, ઘંટ વગાડતી પહેલા ઓટલા પર દીપક ધરી આત્મશ્રદ્ધાથી સ્ત્રીઓએ પ્રાર્થના કરવી. આ વાતને સમજીએ. જ્યારે કોઈ ઘરવાળી સ્ત્રી સવારે પૂજાની તૈયારી કરતી હોય ત્યારે એ ઘરની ચેતના જાગે છે.
જો એ ઘડીમાં એ સ્ત્રીએ ઘંટ વગાડતા પહેલા મીઠી, હાસ્યમય અને શ્રદ્ધામય ભાવનાથી ધ્યાન કરીને ઘરની માતૃશક્તિને, ધનમાતા લક્ષ્મીજીને આમંત્રિત કરે, તો ઘંટનો અવાજ માત્ર શાબ્દિક નહીં રહે, પણ એ દિવ્ય પ્રકાશ બને છે જે ઘરના દરેક ખૂણાઓ સુધી પહોંચે છે. આ ક્રિયા કેટલી સરળ છે, તો પણ એટલી જ અસરકારક. પ્રારંભમાં એક લોટાનું પાણી લેવું, તેમાં થોડીક તુલસીના પાંદડા મૂકવા અને ઘંટ વગાડતા પહેલા ઘરના ઓટલા કે દરેના દરવાજા પાસે એક મિનિટ માટે શાંત થઈ પ્રાર્થના કરવી, હે લક્ષ્મી માતા, આપ આવો, આપ ઘરમાં ચિરસ્થાયી થાઓ. ત્યારબાદ ઘંટ વગાડવો. આ ક્રિયાથી લક્ષ્મી તત્વ ઘરમાં સ્થિર થાય છે. માત્ર ધન માટે નહીં, પણ ઘરના સંતાન, સુખ, આરોગ્ય અને શાંતિ માટે પણ એ શક્તિ કાર્યરત રહે છે. ઘંટ એ માત્ર અવાજ નથી, એ એક સંકેત છે કે ઘરના દરેક ખૂણામાં પ્રકાશ પ્રવેશ કરે. શાસ્ત્રો કહે છે, શુદ્ધ મનથી, શ્રદ્ધાથી ઘંટ વગાડો અને દેવીઓનું આમંત્રણ આપો. આવા ભાવથી ઘંટ વગાડતી સ્ત્રીઓ એ ઘરની લક્ષ્મી હોય છે અને જ્યાં લક્ષ્મી હોય ત્યાં ઘરના કુળદેવતાઓ પણ પ્રસન્ન રહે છે. મિત્રો, ઘંટના અવાજથી શા માટે ધન દોડતું દોડતું આવે છે? ઘંટ વગાડવાની ક્રિયા માત્ર ધાર્મિક જ નથી, એના પછાડે ધરપકડેલી આધ્યાત્મિક ઉર્જા અને વૈજ્ઞાનિક તત્વો પણ છે. ઘંટનો અવાજ જ્યારે પ્રારંભે પૂજામાં કે ઘરની આરતી સમયે થાય છે, ત્યારે એ ઘરના વાતાવરણમાં એક પ્રકારની ધ્વનિ તરંગો ફેલાવે છે. આ તરંગો માત્ર હવામાં જ નહીં, પણ મન, શરીર અને ઘરના અદૃશ્ય તત્વો ઉપર પણ અસર કરે છે. ભગવત શાસ્ત્રો કહે છે કે ઘંટના અવાજથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘંટનો નાદ એ ઓમ ના એક પ્રાકૃતિક રૂપ તરીકે ઓળખાય છે. જેમ ઓમ ના ઉચ્ચારથી ચેતના ઉર્જિત થાય છે, તેમ ઘંટના નાદથી ઘરની ચેતના શક્તિ સક્રિય થાય છે. ઘરની દિવાલો, પ્રવેશદ્વાર, ઓટલા બધામાં પવિત્ર ધ્વનિ ફેલાય છે અને અદૃશ્ય દોષો દૂર થાય છે. આ અવાજના ફેલાવાથી ઘરમાં સંતુલન ઊભું થાય છે, જે શાસ્ત્રો મુજબ લક્ષ્મીજીના નિવાસ માટે અનુકૂળ માહોલ ઊભું કરે છે. શાસ્ત્રોમાં પણ લખાયું છે કે જ્યાં આરતીમાં ઘંટ વાગે છે ત્યાં ભૂત, પ્રેત, દારિદ્ર્ય અને કલહ રહેતા નથી. જે ઘરમાં ધનનો પ્રવાહ અટકે છે ત્યાં આવું સાધન ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ઘંટનો અવાજ મગજના ડેલ્ટા લહેરોને સક્રિય કરે છે, જે શાંતિ અને એકાગ્રતા લાવે છે. આવા મનોસ્થિતિમાં આરંભ થતી પૂજા કે પ્રાર્થના વધુ શક્તિશાળી બને છે. જ્યારે ઘરમાં રહેતા સભ્યો આવું નિયમિત કરે છે, ત્યારે ઘરના કર્મ, વિચારો અને વાણીમાં પણ પવિત્રતા આવે છે, જે અનુપમ ધનની દિશામાં દોરી જાય છે. ઘંટ વગાડવાની આ ક્રિયા કોઈ સામાન્ય પદ્ધતિ નથી. આ એ રીત છે જેના દ્વારા આપણે આપણા ઘરના દૈવી તત્વોને જગાડી શકીએ છીએ.
જેમાં દોડતું ધન પણ માત્ર ભૌતિક નહીં, પણ આધ્યાત્મિક રીતે પણ આવે છે. મિત્રો, આ નાનકડી ઘંટાધ્વની ક્રિયા ઘરને ધનથી કેમ ભર દે છે? જ્યારે આપણે રોજ સવારે કે સાંજે ઘંટ વગાડીએ છીએ, ત્યારે એ ઘંટનો અવાજ માત્ર ધ્વનિ નથી, એ અવાજ ધનની દિશામાં દરવાજા ખોલે છે. ઘંટ વગાડતા પહેલા જ્યારે આપણે નમ્રતાથી હાથ જોડીને ભગવાનને યાદ કરીએ છીએ, ત્યારે એ નાનકડું પરંતુ શુદ્ધ હૃદયથી ભરેલું કાર્ય સમગ્ર ઘરના વાઇબ્રેશન બદલી નાખે છે. ઘંટનો અવાજ ઘરમાં જ્યાં સુધી ગૂંજતો રહે છે, ત્યાં સુધી તે અવાજ લક્ષ્મીજી માટે આમંત્રણ બની રહે છે. એ ઘરમાં ક્યારેય નકારાત્મકતા ટકે નહીં, કલહ ન થાય અને કેદાર્થ કે મૌનપણું રહે નહીં. આવા ઘરમાં વસવાટ કરતા લોકોને ભણતરથી લઈને વ્યવસાય, આરોગ્યથી લઈને સમૃદ્ધિ, બધા ક્ષેત્રે કૃપા મળે છે. આખરે મિત્રો, પૈસાની તકલીફ કે ધનના અવરોધોનો માત્ર એક જ અર્થ છે કે ઘરમાં કે તો ઊર્જા અટકી છે કે તો ભક્તિમાં ખોટ પડી છે. પણ જ્યારે સ્ત્રીઓ પવિત્ર હૃદયથી દીપ પ્રગટાવે છે અને ઘંટ વગાડે છે, ત્યારે ઘરના દરવાજા લક્ષ્મી માટે ખુલી જાય છે. ઘંટની આ નાદબ્રહ્મ જેવી પરંપરા હમણાં પણ જીવંત છે. આપણે જો તેને રોજના જીવનમાં સ્થાન આપીએ તો ઘરમાં ધન દોડતો દોડતો આવે છે અને સાથે સાથે શાંતિ, સંતાનનો કલ્યાણ અને દીર્ઘાયુષી દંપતીઓનો આશીર્વાદ પણ મળે છે. તો આપણે પણ આજેથી આ નાનકડી ક્રિયાને ભૂલી ન જઈએ. ઘરે ઘંટ વગાડતા પહેલા ભક્તિથી ભગવાનને યાદ કરી લેવું અને પછી જ આરતી આરંભ કરવી, એ જ આપણું શુભારંભ બની શકે છે લક્ષ્મીજીના ઘરપેઠ માટે. મિત્રો, જો આ વાતોથી આપના મનને શાંતિ મળી હોય તો વિડીયો જરૂર શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. કેવળ એક ક્લિકથી કોઈના જીવનમાં પ્રકાશ આવી શકે છે. કોમેન્ટમાં લક્ષ્મી માતા, સરસ્વતી માતા, તમારી કૃપા અમારે રહે લખિયા ભક્તિમય સંદેશને આગળ વધારીએ.